ગુજરાતમાં હાલમાં જે પરિસ્થિતિ પેદા થઈ છે, આટલા વર્ષોથી ભાજપની સરકાર છે, છતાં કાયદો અને વ્યવસ્થા જે ખાડે ગઈ છે, એમાં દિવસે ને દિવસે દુષ્કર્મના બનાવો એટલા બની રહ્યા છે. નકલી પીએમઓ, નકલી સીએમઓના અધિકારીઓ, નકલી કચેરીઓ, નકલી કોલેજો, જ્યાં જુઓ તો નકલીની ભરમાળા ચાલી રહી છે. ત્યારે આવા નાના મોટા કેસોમાં સંડોવાયેલા લોકોના વરઘોડા કાઢવામાં આવે છે. પાયલબેનનો જે વરઘોડો કાઢવામાં આવ્યો એમાં સમગ્ર જનતામાં આક્રોશ છે. ત્યારે પોતે લાજવાની જગ્યાએ ગાજનારી આ ગુજરાતની ભાજપની સરકાર, એમની પોલીસ જ્યારે આ દીકરીને ન્યાય નથી અપાવી શકતા, ત્યારે અમારા સાથી ગોપાલભાઈ ઇટાલિયાએ આજે જાહેર મંચ પરથી પોતાની વ્યથા ઠાલવીને પોતાના અંદરમાં રહેલો આક્રોશ એમણે ઠાલવ્યો છે. એમણે પોતે પોતાના પટ્ટા દ્વારા પોતાના જાતને માર્યા છે અને પોતે પણ આમાં ભાગીદાર છે નાગરિક તરીકે, એવું એમણે સૂચવ્યું છે. ત્યારે અમે ગોપાલભાઈ ઇટાલિયા હોય, ઈસુદાનભાઈ ગઢવી હોય કે ચૈતરભાઈ વસાવા હોય, અમે ગુજરાતની જનતાની સાથે છે. આવનારા દિવસોમાં પણ જ્યાં પણ કોઈની સાથે અન્યાય થશે, અમે એમની પડખે ઊભા રહીશું, એમને ન્યાય આપવાનું કામ કરીશું. અમારા ગુજરાતી જનતાને જગાડવાના અવિરત પ્રયાસો અમારા ચાલુ હશે. ગુજરાતના તમામ વર્ગના લોકોને એ પ્રશાસનમાં બેઠેલા લોકો કે બીજા લોકો દ્વારા જ્યાં પણ અન્યાય થશે ત્યાં આમ આદમી પાર્ટીનો તમામ કાર્યકર ઊભો હશે અને ગુજરાતની જનતાને જગાડીશું અને આવનારા દિવસોમાં બધા એક થઈને તમામ વર્ગને ન્યાય આપવાનું કામ આમ આદમી પાર્ટીના કાર્યકર તરીકે અમે કરતા રહીશું.
તો આપે ઝઘડીયા ન્યૂઝ ચેનલ સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરી, લાઇક કરી, બેલ આઇકોન દબાવો. રોજ તમારી આસપાસ બનતી ઘટનાઓની માહિતી મેળવો. ધન્યવાદ.